ભગવાનનું નામ લેતા રહો, કારણ કે ભગવાનની કથામાં હનુમાનજી અહીંયા ગદા લઈને જ બેઠા હોય, ગદા એમની જોડે જ હોય. જે રામ નામ ના લે ને એને એક એક દેવાડે. એટલે ભગવાનની કથામાં છે ને ભગવાનનું નામ તો લેવું જ. ખોટી હનુમાનજીની ગદા ખાવી એના કરતા ભગવાનનું નામ ના લઈએ આપણે. હનુમાનજી અહીંયા એટલા માટે બેઠા હોય છે. જો ચાર અવસ્થા છે: બડભાગી, અતિ બડભાગી, અતિશય બડભાગી અને પરમ બડભાગી. આપણે બધા બડભાગી ખરા કે નહીં? હે, ખરા કે નહીં? હા, હું પૂછું એટલે તમારે હા કે ના કહી દેવી. હા કે ના? હા ને? કેવી રીતે? તો શાસ્ત્રમાં કીધું છે, બડે ભાગ માનુષ તનુ પાવા. મનુષ્ય જન્મ મળ્યો એટલે આપણે બડભાગી. એની આગળ પણ માનસ કહે છે, બડે ભાગ પાઈ સત્સંગ. કંઈક બળભાગ હોય તો આપણને સત્સંગ મળે. એટલે આપણે તો મનુષ્ય અવતાર લીધો છે એટલે બળભાગી થયા, સત્સંગ મળે છે એટલે પણ બળભાગી થયા. એટલે બળભાગી તો ખરા. તો પછી એની ઉપર આવે અતિ બળભાગી. આપણે બધા અતિ બળભાગી ખરા? હે, ખરા કે નહીં? ક્યારે ગણાય બળભાગી? રામચરિત માનસની અંદર આગળ ચરિત્ર કથા આવશે ત્યારે બધા વાનરો બધા જ્યારે ભગવાન રામજીની સેવામાં લાગી ગયા ત્યારે બધા જ વાનરો કહે છે, હમ સબ સેવક અતિ બડ ભાગી, હમ સબ સેવક અતિ બડ ભાગી. બધા વાનરો શું કહે છે ખબર? એ બધા અતિ બળભાગી તો માણસો છે, એના કરતા અતિ બળભાગી વાનર રૂપ ધારણ કરીને અમને રામ કાજની સેવા મળી, અમને રામના કાર્યની અંદર મદદ કરવા, રામજીની મદદ કરવા અમને મળી, એટલા માટે બધા વાનરો કહે છે હમ સબ સેવક અતિ બળભાગી. આપણે પણ અતિ બળભાગી થવું હોય તો શું કરવાનું?
શું કરવાનું તો અતિ બડભાગી થવાય? વાંદરા બનવાનું છે? નહીં નહીં નહીં, આપણે તો ક્યાં વાંદરા બનવાનું છે? આવા જ્યારે રામ કાર્ય થતા હોય, ભગવાનની કથાઓ થતી હોય, ત્યારે કશું નહીં, આપણે એની અંદર સેવા કરવા લાગીએ ને તો પણ આપણે પોતાની જાતને સમજી લેવાનું કે હમ સબ સેવક અતિ બડભાગી. આપણે બધા અતિ બડભાગી છે. હવે તમારે અતિ બડભાગી ત્યારે સમજવાનું જ્યારે તમે પોતાની જાતને ભગવાનના કાર્યમાં ઘસો. ઘસવી પડે પોતાની જાતને. જ્યાં સુધી આપણે પોતાની જાતને ઘસતા નથી ત્યાં સુધી આપણે સેવક કહેવાતા નથી. એટલા માટે હમ સબ સેવક અતિ બડભાગી. તમે સેવા કરશો એટલે પોતાની જાત ઘસાશે અને પોતાની જાત ભગવાનના કાર્યમાં ઘસાય ત્યારે સમજવી લેવાનું કે હમ સબ સેવક અતિ બડભાગી. અતિ બડભાગી ગણાઈએ. એના પછી આવે અતિશય બડભાગી. બડભાગી, અતિ બડભાગી, અતિશય બડભાગી. ભગવાનની કથા સાંભળવા મળે એટલે બડભાગી, ભગવાનની કથાની અંદર સેવા કરવા મળે એટલે બડભાગી. પરંતુ અતિશય બડભાગી ક્યારે થઈએ? આપણે ચાલતા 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 અહીંયા આવ્યા ને તો આપણે એમ ગણવું કે અતિ બડભાગી, ચલો ઘેરથી પગ તો એક ઉપડ્યો કથામાં આવવા માટે, એટલે પોતાની જાતને અતિ બળભાગી. આપણે ભગવાનના ઘેર જઈએ, ભગવાન આપણા ઘેર આવે ત્યારે સમજવું, ભગવાન આપણા ઘરે જે દિવસે આવે ત્યારે સમજી લેવાનું આપણે અતિશય બળભાગી છે. રામચરિત માનસની અંદર અહલ્યાનું જે ચરિત્ર છે, અહલ્યાના ચરિત્રની અંદર કહે છે
અતિશય બડ ભાગી, ચરણન લાગી, જુગલ નયન જલધાર વહી.
અતિશય બળભાગી ચરણન લાગી. અહલ્યાજી અતિશય બળભાગી શા માટે? ભગવાનના ચરણના રજની સ્પર્શ થઈ માટે અહલ્યાજી કહે છે અતિશય બળભાગી ચરણ ન લાગી. ભગવાન જ્યારે આપણા ઘરે ચાલતા, ભગવાન આપણા ઘરે આવે ત્યારે ઓમ ઓમ, ભગવાન આપણા ઘરે આવે ત્યારે આપણે સમજી લેવાનું કે આપણે અતિશય બળભાગી છે. જ્યારે આવી કથા કહેવાનો મનમાં વિચાર આવે તો પોથીજી રૂપે ભગવાન સ્વયં ચાલતા ચાલતા આપણા ઘેર આવે ત્યારે સમજી લેવાનું આપણે અતિશય બળભાગી છે.